નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. બોટાદ જેબલિયા પરિવારને ત્યાં ભગવત સપ્તાહના પૂર્ણાહુતિ પ્રસંગે સામતભાઈ જેબલિયા દ્વારા પુરાણીજી અને આયોજકનું સન્માન કરવામાં આવેલ. હવે બોટાદ ખાતેના બ્રાહ્મણ સોસાયટીમાં રહેતા મૂળ તરઘરા ગામના અને હાલ બોટાદમાં નિવૃત્ત પીએસઆઈ ભૂપતભાઈ જેબલિયા અને એડવોકેટ નયનભાઈ જેબલિયા દ્વારા જેબલિયા પરિવારના પિતૃના મોક્ષાર્થે ભાગવત કથા સપ્તાહનું આયોજન ગોઠવવામાં આવેલ. તેમાં કથા સપ્તાહની પૂર્ણાહુતિ પ્રસંગે બોટાદના બહુમુખી પ્રતિભા ધરાવતા અને અનેક સામાજિક, ધાર્મિક, રાજકીય અને સંસ્થા સંગઠનો સાથે જોડાયેલા બોટાદના ગૌરક્ષક સામતભાઈ જેબલિયા દ્વારા સપ્તાહ કથા પારાયણ વાંચતા પુરાણીજી અને તથા આયોજકને પણ રજવાડી કેસરિયા સાફા બાંધી શક્તિરૂપેણ રજવાડી તલવારો અર્પણ કરી રજવાડી ઠાઠથી વિશેષ સન્માન કરવામાં આવેલ. વિશેષમાં સામતભાઈ જેબલિયા દ્વારા જણાવવામાં આવેલ છે કે અન્ય પ્રકારે શીલ્ડ મેળવેલો પ્રમાણપત્રો પ્રાપ્ત કરેલ પ્રતિભાશાળી મહાનુભાવોને પણ સાફા બાંધી તલવારો અર્પણ કરી હર હંમેશ સન્માનિત કરેલ છે. તો બોટાદ જિલ્લા, શહેર, તાલુકામાં કોઈ પણ વ્યક્તિ જે તે પ્રકારે પ્રસિદ્ધિ મેળવે છે તેઓને આ બાબતે બોટાદના ગૌરક્ષક સામતભાઈ જેબલિયાના મોબાઈલ નંબર અઠ્ઠાણું બસો તેતાલીસ નેવું એક તેત્રીસમાં ફોન કરી જાણ કરવા વિનંતી તેમ બોટાદના ગૌરક્ષક સામતભાઈ જેબલિયાની યાદીમાં જણાવાયું છે. કારણ કે સામતભાઈ જેબલિયા દ્વારા જે લોકો ખરેખર કોઈ સિદ્ધિ મેળવી હોય, કોઈ પ્રસિદ્ધિ મેળવી હોય, કોઈ સન્માનિત થયા હોય તેઓને ભાઈ સામતભાઈ જેબલિયા દ્વારા સન્માન કરવામાં આવે છે. અને આવી જ રીતે કોઈ પણ નવા કોઈપણને પ્રોત્સાહિત કર્યા હોય, કોઈ નવા માણસોને સન્માન મળ્યું હોય તેવા લોકો સામતભાઈ જેબલિયાના મોબાઈલ ઉપર જાણ કરે અને સામતભાઈ જેબલિયા તેઓનું પણ સન્માન કરશે. Reporter Haresh Kanjariya, Botad Dastak news, L D Makwana, Botad.
આપનો પરિચય?
મારું નામ ભૂપતભાઈ જેબલિયા. અને
હવે આપણે અહીંયા શું કાર્યક્રમ કરવાનો છે?
અમારે અહીં પાટલા પારાયણ ચાલુ છે. આજે એનો છેલ્લો દિવસ છે, પૂર્ણાહુતિ છે. છ તારીખથી ચાલુ થઈ છે અને આજે એનો છેલ્લો દિવસ પૂર્ણાહુતિ છે. એટલે પાટલા પારાયણ એટલે પિતૃઓના તર્પણ માટે, મુક્તિ માટે આ પાટલા પારાયણનું ભાગવત સપ્તાહનું આયોજન કરેલ છે. અને ભાગવત સપ્તાહમાં અમારા પિતૃઓ જે કંઈ હોય એ પિતૃઓને સદગતિ થાય એના હેતુથી અમે આ પાટલા પારાયણનું આયોજન કર્યું છે. આ પાટલા પારાયણ અમારા પરિવાર પૂરતી મર્યાદિત છે. એટલે પાટલા પારાયણમાં એવું હોય છે કે જે કુટુંબ એ પાટલા પારાયણનું આયોજન કરે એ લોકોએ એમના પરિવારને આમંત્રિત દેવા આમંત્રિત કરવાના અને એ પરિવાર એ કરે. અમારા સુરીક બાપુ પરિવારને મુક્ત ના જે પૂર્વજો અમારા મૃત્યુ પામ્યા હોય એમના માટે આ પાટલા પારાયણ છે, એમના ઉદ્ધાર માટે.
આપનો પરિચય?
હું સામતભાઈ જેબલિયા, બોટાદ.
હવે અહીંયા જે કાર્યક્રમ છે એના અનુલક્ષીને શું કહેવા માંગો છો?
આ જે અમારા જેબલિયા પરિવાર દ્વારા જે આ પાટલા પા- પારણનું આયોજન અમારે નિવૃત્ત પીએસઆઈ ભૂપતભાઈ જેબલિયા અને એડવોકેટ નયનભાઈ જેબલિયા દ્વારા કરવામાં આવેલ છે. આ પાટલા પારણની માલપા અમારા જેબલિયા પરિવાર જ ને અમે આમંત્રણ આપી અને આ અમે કાર્યક્રમ કરેલ છે. અને અમારા જે અમા- અમારા જેબલિયા પરિવારમાં જે કોઈ અ, અવસાન પામ્યો હોય, અપમૃત્યુ થયો હોય, એના મોક્ષાર્થે આ પાટલા પારણ કરવામાં આવ્યું છે. આ પાટલા પારણ કરવાથી જે અમારા કોઈ અમારા જેબલિયા પરિવારમાં કોઈ અકાળે અવસાન થઈ ગયેલો હોય તેઓને મોક્ષ મળે એ હેતુથી આ પાટલા પારણ કરવામાં આવ્યું છે. આ પાટલા પારણના આયોજનની માલપા અ, અમારા વક્તા અને કથાકાર ત્રણેય ભૂદેવોને અમે અ, રજવાડી સાફા બાંધી અને તલવાર અર્પણ કરી અમે એનું વિશેષ સન્માન કરી અને અમે આ પાટલા પારણની આજે પૂર્ણાહુતિ કરવા જઈ રહ્યા છીએ.
તમારા જે ભૂદેવો છે એમના નામ આપશો?
હા, આ અમારા કથાકાર જે પુરાણી મહારાજ છે તેમના એક નામ છે ભાઈ મૌલિકભાઈ જાની અને બીજા ભાઈનું નામ છે કુણાલભાઈ કવર અને ત્રીજા ભાઈનું નામ છે કરશનભાઈ કનકભાઈ.
કનકભાઈ.
આ બધા ત્રણેય ભૂદેવો દ્વારા અમારે ત્યાં આ કાર્યક્રમ કરી અને અમારી આ ભાગવત કથાનું એમને બધાને રસપાન કરાવેલ છે.
કાર્યક્રમ કર્યો.
જય ગૌ માતા, જય સુરદાસ.
તમારા જે